દ્વારકા માયા પેલો કોલ ઓજી રે, દ્વારકા માયા પેલો કોલ. હવે વચન નિભાવો અજમલ રાજવી રે.
દ્વારકા માયા પેલો ગોલ, ઓજી રે દ્વારકા માયા પેલો ગોલ. આજ વચન રે નિભાવો અજમલ રાયણી રે.
તારી કળાનો પામે નહીં કોઈ પાર, હોજી રે તારી કળાનો પામે નહીં કોઈ પાર. હું ને તું બેવું એક છે હોજી.
માનવ જોને સ્વાર્થની સગાઈ ઓજી રે, માનવી ને સ્વાર્થની સગાઈ. આજ સ્વાર્થી બન્યા રે મારા પિતાજી રે. ધર્મને ધારણ રાખો યાદ, ધર્મને ધારો રે યાદ. હવે અધર્મ નો આચરો રે મારા બાપુ તમે.
નોતો લેવો નોતો લેવો અજમલ ઘરે અવતાર, હોજી રે નોતું થાવું મિનડ દેના બાર.
અરે હા બાપુ,
આજ દૂધેથી પોકારે તારા નામની રે.
નતો લેવો અજમલ ઘેરે અવતાર, ઓજી રે નતો લેવો અજમલ ઘેરે અવતાર. આજ પૃથ્વી પોકારે તારા નામથી રે.
આજ આ ભરે ફાટું રે મારા પિતાને રે.
અરે નહીં મારા રામ,
એનો કણ આપે ઉપાય. આજ હિંમત હાર્યા રે મારા પિતા તમે. આવ મન નો તો રે જણહાર.
અરે નહીં નહીં મારા રામ,
આજ અંતના સમયે બાપુ વિયોગી બન્યા.
નથી દીધા મેં તને દુઃખ, હોજી રે નથી દીધા મેં તને દુઃખ.
અરે બાપુ, દુઃખ તો આજે મેં તમને દીધા છે બાપુ.
આવા વચારે મેલીને તમે ચાલ્યા રે.
અરે બાપુ, દુઃખ તો મેં તમને આપ્યું છે આજે. આજ સુખ ના વાદળા રે બાપુ વિખાઈ ગયા, દુઃખની ઘોર અંધારી રાત. હવે સોના રે સરીખો સૂરજ આથ મોરે.
અરે રામદેવ, સમાધિ તો હોય અમારી હોય, તમારી ન હોય. આવો ટૂંકો વિચાર ન કરશો.
અરે બાપુ, આ તો બધી સમયની બલિહારી છે બાપુ. આજે મારો સમય છે, કાલે તમારો સમય આવશે. ઈશ્વરે આપણને સમયના બંધારણમાં રાખ્યા છે, નકે તો ઈશ્વરને માનત કોણ? અરે સમય સમય બલવાન હે, અરે બાપુ નહીં પુરુષ બલવાન.
જય હો.
ઓલા કાબે એ અર્જુન લૂંટી જા, તેથી વહી ધનુષ વહી બાણ. જેથી કાબે અર્જુન લૂંટી જા, તેથી વહી ધનુષ વહી બાણ.
બાપુ અર્જુન મહાધનુર્ધારી કહેવાય, પણ એક દિવસનો સમય એવો આવ્યો એને કાબે લૂંટી લીધો. બાપુ, આ બધી સમયની બલિહારી છે.
અરે રામદેવ, હું તને કઈ રીતે જ્યાં કહી શકું? હે, કયો એવો બાપ અભાગી હોય કે એને દીકરાને જ્યાં કહી શકે?
અરે બાપુ, તમે જાણો છો, તમે જ્ઞાની છો કે આપણા પરિવારમાં પ્રથમ રણસિંહ રાજા થઈ ગયા, એમના પછી ભગુ રાજા થઈ ગયા. બાપુ, આ એમની સતની કમાણી છે કે જેથી કરી આપણા આંગણે અવસર ઉભો છે. માટે આપણા પૂર્વજની કમાણી બાપુ આપણે હાચવી રાખવાની છે. વચન ખાતર પોતાના પ્રાણ દીધા હે, વચન ખાતર પોતાના રાજપાટ છોડ્યા છે. તો બાપુ આજે તમારો દીકરો છોડવાનો છે. અને બાપુ, આપણી કમાણી આપણે નહીં જાળવી તો આપણી કમાણી કોણ જાળવશે? ત્રણ ત્રણ અવતારથી આપણા પૂર્વજ આપણી કમાણી આપણી એમની કમાણી આપણને સોંપી છે, તો આપણે આજે એમની કમાણી જાળવવી પડશે. એ આપણી કમાયું આપણે એ જાળવું રે, એ
જો
જય હો.
આપણી કમાયું આપણે જાળવું રે.
અનનુગ્રહ
નુગરા ભલે ને લૂંટાય,
જય હો.
રેણી ના રખો પે ધરમ સી જાણજો રે. આવી રેણી ના રખો પે ધરમ સી જાણજો રે. કરણીથી સુધારી લેવા જુને કાજ, આપણી કમાયું આપણે જાળવું રે. અરે બાપુ, આજે વાતો કરવાનો સમય નથી, હવે આજે કંઈક કરી બતાવવાનો સમય છે.
અરે રામદેવ,
વાતું રે કરે રે વડાનો પજે રે. એ આવી વાતું કરે રે વડા નહીં. અને માથે
અને માથે માથે
માથે મરણ કેરી જુને ઘાટ, આપણી કમાયું આપણે જાણવું રે.
એ પારખા વિના એ પથ્થર પોતાની જાય, આપણી કમાયું આપણે પારખી રે, આપણી કમાયું આપણે પારખી રે.
અરે બાપુ, તમે જ્ઞાની છો, મારે તમને શું સમજાવવાના હોય?
અરે રામદેવ, કદાચ હું તને જા કહી શકું, પણ તારી જન્મ દેનારી જે જનેતા કેમ તને જા કહી શકશે?